નમસ્કાર મિત્રો, વરસાદ, વાવાઝોડા અને માવઠા માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. એક નહીં પરંતુ એક સાથે બે બે વાવાઝોડાનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના વિસ્તારમાં નવી લો પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રથી લઈને હિન્દ મહાસાગરના વિસ્તારની અંદર નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનીને હવે પછી દિશાઓ બદલીને ભારત દેશની અંદર દક્ષિણીય ભારતના ભાગોની અંદર આ સિસ્ટમની દિશાઓ બદલીને ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેના કારણે દેશના ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર સાથે હવે ગુજરાત રાજ્ય ઉપર પણ ભયંકર ઠંડી વધવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ભર શિયાળે ગુજરાતમાં જામશે ચોમાસા જેવો માહોલ. ગુજરાતના વાતાવરણમાં ઓચિંતાનો મોટો ફેરફાર થઈ રહ્યો છે. હવે પછી આંધી, તુફાન, વંટોળની જેમ ભયંકર પવનો અરબી સમુદ્રના વિસ્તારોમાંથી પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળવાની છે. સાથે સાથે તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે માવઠાનું ભયંકર દબાણ સક્રિય બનતું હોય તેમ વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈનો અને સક્રિય બની રહેલા વરસાદી સિસ્ટમના શિયર ઝોનના ઘેરાવો હવે ગુજરાત ઉપરથી પસાર થતા જોવા મળી રહ્યા છે. અને આ વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈનો આગળ વધીને બંગાળની ખાડીને અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારની અંદર આ સ્ટફ લાઈનો ખેંચાયેલી જોવા મળી રહી છે. આમ એક બાદ એક નવી નવી સિસ્ટમની અસરો હવે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર મંડરાતી જોવા મળી રહી છે. ઘાત અત્યારે જોવા મળી છે. ગુજરાત ઉપર હવે પછી માવઠાનું નવું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, અત્યારે લાઈવ તમે જોઈ શકો છો, દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાની અંદર સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયામાં તોફાની સક્રિયતા જોવા મળી છે. સતત હલચલ વધતી જોવા મળી રહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનનો ઘેરાવો બંગાળની ખાડીના વિસ્તારમાં તોફાનથી લઈને અતિ ભયંકર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે, જેને લઈને શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુના તટીય ક્ષેત્રથી લઈને વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારની અંદર અત્યારે રીતસરનું માવઠું વરસાદ સાથે ભૂક્કા કાઢતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અનેક પ્રકારની હાઈ પ્રેશર અને નવી નવી લો પ્રેશર સિસ્ટમનું નિર્માણ પણ અત્યારે જોવા મળી રહ્યું છે. મિત્રો, નવી નવી સિસ્ટમો સક્રિય બનવાને લઈને બંગાળની ખાડીના ક્ષેત્રની અંદર અત્યારે અરબ સાગરના આ ઊંડાણવાળા વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ હવે આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે તોફાની સિસ્ટમનું ભયંકર દબાણ અત્યારે સક્રિય બનતું હોય અને દક્ષિણી ભારતના તટીય ક્ષેત્રની અંદર ભારે વરસાદનો ખતરો અત્યારે મંડરાતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજયુક્ત પવનો ઓમાનના વિસ્તારોથી ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ગુજરાત તરફ અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતની અંદર અત્યારે ત્રીસથી લઈને મિત્રો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર અત્યારે બરોબર ખાસ મિત્રો બરફ વર્ષા જોવા મળી છે, જેના કારણે હાલ મિત્રો જમ્મુ કાશ્મીર લાગુનો વિસ્તાર છે, હિમાલયના વિસ્તારોની અંદર ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી આવી રહેલા તોફાની પવનો, ભેજયુક્ત પવનો હવે પછી ગુજરાત તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો દિવસે ને દિવસે ભેજના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ હવે દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીમાં તમે જોઈ શકો છો પચીસ નવેમ્બર પછી ખરેખર વાવાઝોડા સાથે વરસાદની શક્યતા રહેલી છે. પરંતુ મિત્રો અત્યારે આગાહી સામે આવી છે કે જેમ જેમ વરસાદી સિસ્ટમના ઘેરાવો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છના વિસ્તારો સુધી પહોંચશે અને એના કારણે આમ તો મિત્રો નવી નવી વરસાદી સિસ્ટમોની અસરને લઈને ગુજરાત ઉપર ફરી એકવાર માવઠાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો અત્યારે કે બંગાળની ખાડીની અંદર અત્યારે હાલ શ્રીલંકા આજુબાજુના વિસ્તારોની અંદર ક્ષેત્રની અંદર અત્યારે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ ત્રાટકેલી જોવા મળી છે. જેમ જેમ દિવસો પસાર થઈ રહ્યા છે તેમ તેમ આ લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ ખાસ કે મિત્રો ડિપ્રેશનની અંદર પણ કન્વર્ટ થઈ શકે છે, વાવાઝોડાની અંદર રૂપાંતરિત થતી જોવા મળવાની છે, જેની અસરને લઈને આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે હાલ તોફાન વધતું જોવા મળી રહ્યું છે. આમ લો પ્રેશરવાળી બંગાળની ખાડીની અંદર નવી નવી ઉથલ પાથલ શરૂ થઈ છે. પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર અત્યારે હાલ દરિયાની સપાટી ઉપર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમો અને અરબી સમુદ્રના વિસ્તારોમાંથી આગળ વધતી અત્યારે મિત્રો નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ડબલ ઋતુનો અહેસાસ ગુજરાત રાજ્યમાં જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો નવી હલચલો સક્રિય બનવાને લઈને ખાસ મિત્રો અત્યારે હાલ બંગાળની ખાડીમાં તમે જોઈ શકો છો નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી છે. બંગાળની ખાડીના દરિયામાં તોફાની હલચલ સક્રિય બનતા, જી હા દર્શક મિત્રો, નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. હાલ મિત્રો વે ઓફ બંગાળ, હાલ મિત્રો તમે જોઈ શકો છો શ્રીલંકાના વિસ્તારના દરિયાકાંઠાના વિસ્તારમાં અત્યારે નવા લો પ્રેશર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે અને આ લો પ્રેશર સિસ્ટમનું દબાણ હવે પછી બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને શ્રીલંકાના વિસ્તારના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારોના ક્ષેત્રની અંદર અત્યારે ભયંકર અસર દર્શાવતું પણ જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અરબ સાગરનો દરિયો છે, આપણું ગુજરાત રાજ્ય છે અને અહીંયા બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતું જોવા મળી રહ્યું છે.
હાલ મિત્રો જો વાત કરવામાં આવે તો પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરના દરિયાઈ વિસ્તારની અંદર આજુબાજુના ક્ષેત્રની અંદર અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતું જોવા મળી રહ્યું છે. આ વિસ્તારોની અંદર મિત્રો આગાહીને લઈને તમે જોઈ શકો છો, આમ તો એ આજુબાજુના વિસ્તારોની અંદર હવે પછી હળવાથી લઈને મધ્યમ વાદળાઓના ઝુંડ અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારોની અંદર ફરી એકવાર વાદળછાયું વાતાવરણ બનતું જોવા મળી રહ્યું છે. અંદમાન નિકોબારના તટીય ક્ષેત્રની અંદર, બંગાળની ખાડીના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી પ્રમાણે હાલ અત્યારે લો પ્રેશર સિસ્ટમ અત્યારે હાલ સક્રિય બનતી જોવા મળવાની છે, પરંતુ આગામી દિવસોને લઈને પોતાનું સ્વરૂપ બદલાવતી આ વરસાદી સિસ્ટમ જોવા મળવાની છે. આ સાથે સાથે અરબી સમુદ્રના દરિયાની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે મિત્રો જો હવે વાત કરવામાં આવે તો અત્યારે દરિયાથી લઈને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર અત્યારે મિત્રો હાલ જો વાત કરીએ તો કદાચ નવસો મીટર દૂર અત્યારે આ વરસાદી સિસ્ટમ છે સક્રિય બનતી જોવા મળી છે. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે સાઉથ અરાબિક દરિયાની અંદર અત્યારે સતત તોફાન સક્રિય બનતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ જોઈ શકો છો, બંગાળની ખાડીથી લઈને અરબ સાગરના દરિયાથી લઈને મિત્રો તમે જોઈ શકો છો આ ઊંડાણવાળા વિસ્તારોની અંદર વાદળોના ભયંકર ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે. શ્રીલંકાના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે નવી લો પ્રેશર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આમાં સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે નવી નવી સિસ્ટમો સક્રિય બનતી હોય અને વરસાદી સિસ્ટમને લઈને ફરી એકવાર હલચલ સક્રિય બનતી હોય તેવા દ્રશ્યો સામે આવશે. મિત્રો હાલ ગુજરાતમાં ક્યાંક હળવા તો ક્યાંક ભારે વરસાદની શક્યતા રહેલી છે. પચીસ નવેમ્બર આસપાસ પણ મિત્રો અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી ધોધમાર વરસાદની શક્યતા છે. વાવાઝોડા સાથે વરસાદની શક્યતા છે. તામિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશના વિસ્તારોની સાથે વિજયવાડા, વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશના વિસ્તારોની સાથે આગામી ત્રણ દિવસની અંદર હજુ પણ તોફાન સક્રિય બનતું જોવા મળવાનું છે. માવઠા રૂપી અત્યારે વરસાદ અત્યારે ભૂક્કા કાઢતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીના વિસ્તારોમાં સંપૂર્ણ વિસ્તારની અંદર વરસાદ અત્યારે ભૂક્કા કાઢતું હોય તેવા દ્રશ્યો સામે આવશે. મિત્રો અત્યારે હાલ જો વાત કરીએ તો રેન અને ઠંડર એટલે કે મિત્રો જે વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતા છે. આ બંગાળની ખાડીના દરિયાની અંદર આ વરસાદી સિસ્ટમ પોતાનું દબાણ સક્રિય બનાવતી જોવા મળી છે. બીજી તરફ અત્યારે અરબ સાગરના દરિયાના આ વિસ્તારોની અંદર પણ વાદળવાયુ જોવા મળી રહ્યું છે. આમ એકસાથે બે બે વાવાઝોડા સક્રિય બનવાને લઈને પણ નવી અને નકોર આગાહી પણ હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાતના વિસ્તારોની અંદર પણ બંને સિસ્ટમો અત્યારે હાલ અસર દર્શાવતી જોવા મળી છે. સાથે સાથે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર અનેક વિસ્તારની અંદર મિત્રો તોફાની પવનો, વીજળીના ગાજવીજ, કડાકા ભડાકા, વાવાઝોડું, માવઠું અને હવે પછી તો મિત્રો ખાસ ઠંડીને લઈને આગાહી સામે આવશે, કારણ કે ઉત્તર ભારતના વિસ્તારોમાં તમે જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે ઠંડા પવનો ફૂંકાશે, તો બીજી તરફ વરસાદી માહોલ જોવા મળવાનો છે.
મિત્રો, સંપૂર્ણ ગુજરાતના હવામાનની અંદર અત્યારે પલટો આવશે. એ ઉપરાંત અત્યારે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રથી લઈને ગુજરાતના વિસ્તાર અને અરબ સાગરના વિસ્તારોની અંદર પણ મિત્રો સિસ્ટમ, ખાસ મિત્રો યુએસસી અપર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય દબાણ દર્શાવતી જોવા મળી છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અરબી સમુદ્રના અને બંગાળની ખાડીના આ ઉત્તરીય ભારતના વિસ્તારો તરફ આ વરસાદી સિસ્ટમની અસરો વર્તાશે અને મિત્રો તોફાની પવનો ફૂંકાશે. ગુજરાતની અંદર રીતસરની અત્યારે ડબલ ઋતુનો અહેસાસ સમગ્ર ગુજરાતવાસીઓને થતો હોય તેવા દ્રશ્યો પણ સામે આવશે. ગુજરાતમાં વહેલી સવાર અને રાત્રિના સમયગાળા દરમિયાન ઠંડી, બપોરના સમયગાળા દરમિયાન મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવાને લઈને પણ ગુજરાતમાં નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે જે રીતે વરસાદી સિસ્ટમ અને ખાસ કે વાવાઝોડાનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે, મોટી મોટી શક્યતા સામે આવી છે. જે આ દર્શક મિત્રો બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી આ રીતે અત્યારે સ્ટફ લાઈનો છે એ અત્યારે બનતી હોય અને વરસાદી સિસ્ટમની લઈને ખાસ મિત્રો નવા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે આ વરસાદી સિસ્ટમ પોતાનું દબાણ દર્શાવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું જોર, સિસ્ટમનું દબાણ ગુજરાતના વિસ્તારો સુધી અસર દર્શાવશે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર હજુ પણ વાતાવરણમાં પલટો આવશે. વરસાદ, વાવાઝોડું, માવઠું અને મિત્રો હવે પછી ગુજરાતની અંદર દક્ષિણી ભારતના સંપૂર્ણ વિસ્તારની અંદર ઉપરા ઉપરી વરસાદને લઈને નવી શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે ગુજરાત ઉપર હવે એક નહીં પરંતુ બે બે વાવાઝોડા માટે ગુજરાતવાસીઓને બિસ્તરા પોટલા બાંધીને રહેવું પડશે તૈયાર, કારણ કે ક્યાંક હળવા, ક્યાંક ભારે તો ક્યાંક અત્યંત ભારે વરસાદની શક્યતા પણ હવામાન વિભાગે જાહેર કરી છે. બંગાળની ખાડીના આ વિસ્તારની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે ફરી એકવાર ચોમાસાની વિદાય અને ઠંડીની શરૂઆત, શિયાળાની શરૂઆતની સાથે નવું લો પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના આ ઊંડાણવાળા વિસ્તારોની અંદર, હવાના હળવા દબાણવાળા વિસ્તારોની અંદર અત્યારે આ બધા જ વિસ્તારોની અંદર મિત્રો ચોવીસ નવેમ્બરથી લઈને ત્રીસ નવેમ્બર દરમિયાન બંગાળની ખાડીના આ વિસ્તારની અંદર ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને નવું ચક્રવાત વાવાઝોડું બનતું જોવા મળવાનું છે. મિત્રો રેન અને ઠંડર વિશે વાત કરીએ અને મિત્રો હાલ તમે તમે જોઈ શકો છો ઠંડા પ્રદેશ વિશે પણ આપણે વાત કરીશું. એ પહેલાં ઉત્તર ભારતના ભાગોની અંદર અત્યારે ઠંડી અને હિમવર્ષા વધતી જોવા મળી છે, પરંતુ જે દક્ષિણ ભારતના વિસ્તારોમાં જે ચક્રવાત બનવા જઈ રહ્યું છે એમની પવન પણ એની ઝડપ પણ એંસીથી નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે અને આ વરસાદી સિસ્ટમની અસરો વર્તી વર્તાતી જોવા મળી છે. આ સિસ્ટમને લઈને પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા દક્ષિણ મહારાષ્ટ્ર, છત્તીસગઢના વિસ્તારોમાં અને હવે પછી તો દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પણ ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જામશે. આગાહીકારક અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર પણ મિત્રો વાવાઝોડા માવઠાને લઈને પણ નવી આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. ક્યાંક હળવા તો ક્યાંક ભારે વરસાદની શક્યતા પણ જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર અત્યારે વાદળવાયુ જોવા મળી રહ્યું છે અને હવે પછી ઓગણીસ તારીખ પછી હળવું હવાનું દબાણ સક્રિય થશે. દેશના ઘણા બધા ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા રહેલી છે. ખાસ કરીને નવેમ્બર મહિનામાં પણ હવે પછી ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. રાજ્યની અંદર કેટલાક ભાગોમાં તો સવારે ઠંડીનું પ્રમાણ વધે તેવી શક્યતા છે. ઉત્તર ભારતના કેટલાક વિસ્તારોની અંદર અત્યારે ટેમ્પરેચર તેર ડિગ્રી સેલ્સિયસથી ઘટી શકે છે અને અહેસાસ થવા લાગશે, જેમાં મિત્રો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર કડકડતી ઠંડીનો અહેસાસ થશે. આ સાથે મિત્રો દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર મિત્રો જો વાત કરીએ તો વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે. રાજ્યના ઘણા બધા ભાગોની અંદર અત્યારે સત્તરથી લઈને અઢાર ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન ગુજરાતમાં જોવા મળશે. જી હા દર્શક મિત્રો, અરબી સમુદ્રની અંદર બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર અત્યારે સક્રિય બનતી નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમને લઈને તોફાન વધી રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર એશિયાના કેટલાક ભાગોની અંદર અત્યારે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો, આપણે એશિયાની અંદર જો વાત કરવામાં આવે તો હાલ મિત્રો આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે ઠંડા પવનો છે ફૂંકાઈ રહ્યા છે, ઠંડી જોર પકડી રહી છે. પરંતુ ટૂંક સમયમાં ઠંડીનો સમયગાળો ઘટી જશે, કારણ કે અઢારથી લઈને વીસ તારીખ દરમિયાન ફરી એકવાર માવઠાને લઈને કમોસમી વરસાદને લઈને શક્યતા છે. આ સાથે મિત્રો અનેક વિસ્તારોની અંદર મિત્રો સૂકું વાતાવરણ જોવા મળશે. પરંતુ મિત્રો જે રીતની અપડેટ સામે આવી રહી છે એ ઘણા બધા ખેડૂતોના પાક માટે પણ સારા સમાચાર ગણવામાં આવશે, અનુકૂળ વાતાવરણ ગણવામાં આવશે. જી હા દર્શક મિત્રો, નવેમ્બર મહિનાની અંદર દરિયાઈ પ્રણાલી પ્રમાણે જો વાત કરીએ તો વરસાદની ગતિવિધિ વધશે, તોફાની વરસાદી સિસ્ટમની શક્યતા વધશે, ભયંકર દ્રશ્યો સામે આવવાના છે. દરિયાની અંદર હવે પછી ગતિવિધિઓની અંદર પણ મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. આગાહીકારક અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર મિત્રો હાલ જો વાત કરવામાં આવે તો ઓગણીસ નવેમ્બરની આસપાસ અરબી સમુદ્રની અંદર જે વધતી વરસાદી સિસ્ટમ, આ ઉપરાંત ચોવીસ નવેમ્બર આસપાસ બંગાળની ખાડીના દરિયાની અંદર એક મજબૂત ડીપ ડિપ્રેશન સક્રિય બનતું જોવા મળવાનું છે, જેના કારણે દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર અત્યંત ભયંકર વરસાદની ગતિવિધિ જોવા મળવાની છે. બંગાળની ખાડીમાં મિત્રો હજુ પણ આવનારા દિવસોની અંદર બીજું લો પ્રેશર સક્રિય બનશે. આમ નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં હજુ પણ મિત્રો વરસાદની અને નવા લો પ્રેશર વરસાદી સિસ્ટમની શક્યતા કે જે હવામાન વિભાગે જાહેર કરી છે. મિત્રો, તમે આ ઘેરાવો પણ તમે જોઈ શકો છો. બંગાળની ખાડીના તમામે તમામ વિસ્તારની અંદર આ વાવાઝોડું લો પ્રેશરમાંથી મિત્રો આ વરસાદી સિસ્ટમ ડિપ્રેશન, ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશન, ડીપ ડિપ્રેશનમાંથી ચક્રવાત, ત્યાર પછી તે ખાસ કે વાત કરીએ તો જો ઉત્તર અને પૂર્વીય દિશાને બદલે ઉત્તર અને પશ્ચિમ દિશા તરફ આગળ વધશે તો ગુજરાતને અસર કરી શકે છે. આ સિસ્ટમના ઘેરાવા અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર તોફાની પવનોની સાથે અવરજવર વધતી જોવા મળી છે. ફરી એકવાર અનેક વૃક્ષો ધરાશાય થવાને લઈને રાજ્યની અંદર શિયાળાની શરૂઆત થતી હોય તેમ છતાં ઠંડીનું જોર પકડાતું જોવા મળવાનું છે. આ માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે હવે પછી ગુજરાતની અંદર ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળશે. બીજી તરફ મિત્રો અરબી સમુદ્રની અંદર પણ મિત્રો નવી નવી વરસાદી સિસ્ટમો પણ ભર શિયાળા જોવા મળશે. મિત્રો, હાલ તમે જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તો અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ આગામી દિવસોની અંદર આ વિસ્તારોની અંદર જોવા મળશે. ભારે વરસાદના કારણે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે પણ હવામાન વિભાગ તરફથી યલો એલર્ટ અને રેડ એલર્ટની વોર્નિંગ પણ જાહેર કરી દેવામાં આવી છે. ભારતના ઉત્તર ભારતના ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે ઠંડી જોર પકડતી જોવા મળી છે. અત્યારે જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારમાં પણ બરફ વર્ષા, હિમવર્ષા જોવા મળી રહી છે. તાપમાનની અંદર પણ મોટો ઘટાડો થતો જોવા મળવાનો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યની અંદર મિત્રો બિહાર છે, પશ્ચિમ બંગાળના વિસ્તારો છે, ઓડિશાના કેટલાક ભાગો છે, પૂર્વીય ભારતના પ્રદેશોની અંદર પણ ક્યારેક હવામાનની અંદર ઉથલપાથલ શરૂ થશે. અને હવે પછી આગામી દિવસોની અંદર મિત્રો આ વરસાદી સિસ્ટમો કદાચ બેથી લઈને ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાનની અંદર ઘટાડો પણ નોંધાઈ શકે છે. એટલે કે શિયાળાની હાડ થ્રીજાવતી ઠંડી વચ્ચે હવે પછી વરસાદની શક્યતા પણ જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો મોટી આગાહી સામે આવી છે. પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર દેશના ઘણા બધા રાજ્યોની અંદર હજુ પણ મિત્રો આગામી દિવસોમાં વરસાદ અને કમોસમી વરસાદની શક્યતા ઓછી છે, પરંતુ અત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જે આગાહી સામે આવી છે, જેમાં ગુજરાતની અંદર ઉત્તર પૂર્વ તરફથી આવી રહેલા તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે અને આ પવનોના કારણે ગુજરાતની અંદર સવારે અને મોડી રાત્રિના સમયગાળા દરમિયાન ઠંડી ફરી એકવાર જોર પકડશે. ફરી એકવાર અહેસાસ થતો જોવા મળવાનો છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ખાસ મિત્રો જો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, કચ્છના પણ મિત્રો જોઈએ ખાબડ છે, નલિયા છે, ગાંધીધામ છે, સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, અમરેલીની સાથે મિત્રો ઉના વિસ્તારની અંદર સાથે દેવભૂમિ દ્વારકા છે, આ સાથે ભાટિયા લાગુના વિસ્તારની અંદર પણ વરસાદની શક્યતા છે. બંગાળની ખાડીની અંદર સક્રિય વરસાદી સિસ્ટમના કારણે આવનારા ચોવીસ નવેમ્બર પછી ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ એ વિસ્તારોની અંદર પણ મિત્રો કંઈક ઠંડીનું પ્રમાણ વધશે, પરંતુ ઉત્તર ભારતના ભાગોની સાથે સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે જે રીતે ઠંડીનું પ્રમાણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે, એમનું મુખ્ય કારણ છે ઉત્તર ભારતના વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ઠંડા પવનો સતત ઉત્તર ગુજરાત અને ખાસ કરીને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો તરફ ઠંડા પવનો.